જેટલા લોકોને બચાવી શકતા હો તો બચાવી લો, vr મોલમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. આ પ્રકારનો એક અજાણ્યો મેલ છે તે vr મોલની વેબસાઇટ ઉપર આવતાની સાથે જ vr મોલમાં દોડધામ મચી ગઈ હતી અને ઘટનાની જાણ પોલીસના ઉચ્ચ અધિકારીઓને કરવામાં આવતા ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ તેમજ ફાયર બ્રિગેડના જવાનો સહિતના અધિકારીઓ છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાલ જે ચેકિંગ કરવામાં આવી રહી છે અને કોના દ્વારા આ પ્રકારનો મેલ કરવામાં આવી રહ્યો છે તેને લઈને પણ હવે સાયબર ક્રાઇમની મદદ લેવામાં આવી રહી છે. તો સમગ્ર ઘટના બની હતી અને કેટલા વાગ્યાની આસપાસની આ ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા vr મોલમાં આજે બપોરની આસપાસ એક મેલ તેમની વેબસાઇટ ઉપર આવે છે કે જેટલા લોકોને બચાવી શકતા હો તેટલા લોકોને બચાવી લો, કેમ કે vr મોલમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. એટલે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો આ મેલ આવતાની સાથે જ ત્યાં મોલમાં હાજર લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તાત્કાલિક આ પ્રકારનો જે ધમકીભર્યો મેલ મળતાની સાથે જે મોલમાં રહેલા લોકો છે તેમને બહાર કાઢવામાં આવ્યો હતો અને આખો મોલ છે તે ખાલી કરાવવામાં આવ્યો હતો અને આ ઘટનાના પગલે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તેમજ ફાયર બ્રિગેડના જવાનો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના જે જવાનો છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાલ જે બોમ્બ સ્ક્વોડ ટીમ દ્વારા છે તે મોલને જુદી જુદી જગ્યાએ ખૂણે ખાંચરે છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે અને આ પ્રકારે મેલ કોના દ્વારા કરવામાં આવ્યું છે તેને લઈને પોલીસ દ્વારા સાયબર ક્રાઇમની પણ મદદ લેવામાં આવી છે. આને જ લઈને જે પોલીસ અધિકારી છે તેમના દ્વારા શું વાત કહેવામાં આવી છે તે સાંભળી લો.
એક મેલ આવેલો છે કે vr મોલમાં કોઈ બોમ્બ મૂકવામાં આવેલો છે ને મોર્નિંગમાં એ બ્લાસ્ટ થશે, એ રીતે ઈમેલ આવેલો છે. પોલીસની ટીમ, એસઓજી અને ક્રાઇમ તમામ પોલીસની ટીમ બીડીડીએસથી અને ડોગ સ્કોડથી એનું ચેકિંગ કરી રહ્યા છે.
સર, ખરેખર મેલ આવ્યો છે કે પછી મોકડ્રીલ કે એવું કઈ છે?
નહીં, મેલ આવ્યો છે, મેલ આવ્યો છે અને અત્યારે ખાલી કરવાનું અને ચેક કરવાનું ચાલુ છે.
કઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી છે સાહેબ અત્યારે?
અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, મેલની અંદર કોના દ્વારા
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. પૂરો vr moll ખાલી કર્યો છે અને અમારી બીડીએસ ટીમ અને તમામ ટીમો ચેક કરી રહી
સર, અફવા ના ફેલાય એટલા માટે સચોટ માહિતી શું છે?
જે
એટલા માટે.
देखो, vr moll में जो मेल आया है, पुलिस ने पूरा vr moll खाली करवा दिया है और हमारी बीडीडीएस टीम, क्राइम की टीम, पूरी surat क्राइम की टीम, बीडीडीएस टीम अभी चेक कर रही है।
હાલ આ પ્રકારનો જે મેલ આવ્યો છે તેને લઈને જે વાત છે પોલીસ અધિકારી દ્વારા કહેવામાં આવી છે અને સાથે જ હાલ એક એક જગ્યા ઉપર કામગીરી કરવામાં આવી રહી છે, ખૂણાઓ તપાસવામાં આવી રહ્યા છે અને કયા પ્રકારે કોણે આ પ્રકારનો મેલ કરીને ધમકાવવાનો પ્રયાસ કર્યો છે અને તેની પાછળનો ઉદ્દેશ્ય શું છે, હાલે તમામ બાબતો ઉપર હાલ તપાસનો વિષય બન્યો છે. પરંતુ vr મોલમાં જે બોમ્બ બ્લાસ્ટ કરવાની વાત કરતો આ ધમકીભર્યો મેલ આવતાની સાથે જ મોલમાં ખળભળાહટ મચી ગયો છે અને હાલ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે અને સાથે જ સાયબર ક્રાઇમની મદદથી આ પ્રકારનો મેલ કરનાર શખ્સની પણ ધરપકડ માટે હવે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.